અમરેલીની નારાયણનગર સોસાયટીમાં ધામધૂમથી નવરાત્રી ઉત્સવનું થયું આયોજન. ગરબામાં સારો દેખાવ કરનાર ખેલૈયાને અપાયા ઇનામો. અમરેલીના લાઠી રોડ સ્થિત નારાયણનગર સોસાયટીમાં તારીખ 22/9/25થી તારીખ 1/10/25 દરમિયાન નવરાત્રિનું સુંદર આયોજન નારાયણનગર ગરબી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. સોસાયટીમાં ભારતીય સંસ્કૃતિની પરંપરાને શોભે તેવા પોશાક અને માતાજીની આરાધનાના જ garba વગાડી નવરાત્રિના નવલા નોરતાની ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રિ દરમિયાન સોસાયટીના દાતા શ્રીઓ મારફતે ખેલૈયાઓને નાસ્તાની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી હતી. નવરાત્રિની છેલ્લી રાત્રિના ગરબામાં સારી રીતે ભાગ લેનાર બાળકોને નવરાત્રિ મંડળ દ્વારા અલગ અલગ ઇનામો આપી બાળકોને પ્રોત્સાહિત કરાયા હતા. સોસાયટીના ભાઈ બહેનોએ છેલ્લી રાત્રિના ચાલુ વરસાદે પણ માતાજીના garba લઈને માતાજીની આરાધના કરી હતી. ભારત વર્ષના સૌથી ભવ્ય અને પવિત્ર તહેવારોમાંના એક તહેવાર એટલે નવરાત્રિ. નવરાત્રિ શબ્દ જ સંસ્કૃતના નવ એટલે કે નવ અને રાત્રિ એટલે કે રાત પરથી બન્યો છે, જે નવરાત અને 10 દિવસ સુધી ચાલનારો એક મહાન ઉત્સવ છે. ભારતમાં વર્ષમાં મુખ્યત્વે બે નવરાત્રિ ઉજવાય છે, એક ચૈત્ર મહિનામાં અને બીજી આસો મહિનામાં, જેને આપણે શારદીય નવરાત્રિ તરીકે ઓળખીએ છીએ. આ પર્વ એટલે શક્તિની આરાધના, માતૃદેવી દુર્ગાના નવા સ્વરૂપની પૂજા અને સત્ય પર અસત્યનો વિજયનો ઉત્સવ. નવરાત્રિનું ધાર્મિક મહત્વ ઘણું ઊંડું છે. આ 9 દિવસમાં આપણે મા દુર્ગા દ્વારા મહિષાસુર નામના અસુર પર મેળવેલા વિજયની ગાથાને યાદ કરીએ છીએ. આ કથા આપણને શીખવે છે કે અંતે તો દેવી શક્તિ અને સકારાત્મકતા જ દુષ્ટતા અને નકારાત્મકતા પર વિજય મેળવે છે. નવરાત્રિના આ 9 દિવસોને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા છે. પ્રથમ 3 દિવસ, આ દિવસોમાં દુર્ગાના શક્તિ અને તેજસ્વી સ્વરૂપોની આરાધના માટે સમર્પિત છે, જે આપણી અંદરની બુરાઈઓ અને અશુદ્ધિઓનો નાશ કરે છે. વચ્ચેના 3 દિવસ, આ દિવસોમાં આપણે મા લક્ષ્મીની પૂજા કરીએ છીએ, જે સમૃદ્ધિ, શાંતિ અને કૃપા પ્રદાન કરે છે. અંતિમ 3 દિવસ, આ દિવસોમાં સરસ્વતીની આપણે ઉપાસના કરીએ છીએ, જે જ્ઞાન, બુદ્ધિ અને કલાના દેવી છે. આ ત્રણેય સ્વરૂપો મળીને નારી શક્તિના સંતુલનનું પ્રતીક છે. gujarat માટે નવરાત્રિ એટલે માત્ર પૂજાપાઠ જ નહીં, પણ સંસ્કૃતિનો મહાસાગર. નવરાત્રિનું નામ પડતા જ આપણી આંખો સામે રંગબેરંગી ચણિયાચોળી, કેડિયા, ધોતી અને ઢોલના તાલે થનગનતા થનગનતા પગની છબી આવી જાય છે. ગુજરાતનો ગરબો અને દાંડિયા રાસ તો આખા વિશ્વમાં જાણીતા છે. garba તે દુનિયાની સૌથી લાંબી ડાન્સિંગ ઉત્સવ છે.
ગરબો એટલે માતાજીની આરતીની આસપાસ થતું વર્તુળાકાર નૃત્ય. વર્તુળ જીવનના ચક્રનું પ્રતીક છે, જે દર્શાવે છે કે જગત સતત બદલાતું રહે છે. આ ગરબાની મધ્યમાં પ્રગટાવેલો દીવો અને માતાજીની પ્રતિકૃતિ વાળી ગરબી માં આદ્ય શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. garba દ્વારા આપણે આપણી આંતરિક ઉર્જા અને ભક્તિને વ્યક્ત કરીએ છીએ. નવરાત્રિ માત્ર ઉપવાસ, આરતી કે garba પૂરતું સીમિત નથી. આ તહેવાર આપણને આત્મનિરીક્ષણ અને આત્મશુદ્ધિનો સંદેશ આપે છે. આપણે મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરીને જીવનમાં સહનશક્તિ, કરુણા, જ્ઞાન, પવિત્રતા અને શક્તિ જેવા ગુણોનો અપનાવવાનો સંકલ્પ કરીએ છીએ. આ ઉત્સવ આપણને આપણા સંસ્કૃતિ અને પરંપરાઓ સાથે જોડી રાખે છે. તે પરિવાર, મિત્રો અને સમાજને એકબીજા સાથે જોડવાનું એટલે કે એકતાનું કામ કરે છે. અમરેલીના નારાયણનગર સોસાયટીના તમામ ભાઈઓ બહેનો એ સોસાયટીના કોમન પ્લોટમાં નવરાત્રિનો ઉત્સવ ઉજવી 9 દિવસના અંતે ઉત્સવની પૂર્ણાહુતિ કરી હતી. અહેવાલ વાડિયાભાઈ કુમાર, Amreli times news, Amreli.
Amreli Lathi road Narayannagar ગરબી મંડળ નારાયણનગરમાં અમે જે હર વર્ષે નવરાત્રિ ઉજવીએ છીએ, એમ આ વર્ષે પણ અમારી સોસાયટીમાં સારામાં સારી નવરાત્રિ ઉજવવામાં આવી. આ 10 દિવસમાં બહુ બધાએ મહેનત કરી અને અમારી સોસાયટીની જે બાળાઓ છે એમણે ખૂબ મહેનત કરીને ખૂબ રંગેરહીમાં અને ખૂબ એ લોકો ઉત્સાહપૂર્વક આ નવરાત્રિનો ઉત્સવ માણ્યો અને અમારી સોસાયટીમાંથી બધા વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો સહિત બધાએ તન મન ધનથી આમાં જોડાણા અને ઇનામ વિતરણ કર્યું. એ ઇનામમાં નારાયણનગર ગરબી મંડળથી ખૂબ સારા ઇનામ આપવામાં આવ્યા. એમાં બધી બાળાઓને પ્રોત્સાહિત કરી અને આ નવરાત્રિ આજે દશેરાના દિવસે પૂર્ણ કરી છે.